હાટકેશ સેવા મંડળ દ્વારા રાષ્ટ્રીય ડોક્ટર દિવસ પ્રસંગે કચ્છ જિલ્લાના તબીબ ડોક્ટર કશ્યપભાઈ બુચનું સન્માન કરાયું. ભુજના હાટકેશ સેવા મંડળ, સંસ્કૃત પાઠશાળા અને ગીતાજી કેન્દ્ર દ્વારા રાષ્ટ્રીય ડોક્ટર દિન નિમિત્તે ભુજની જીકે જનરલ હોસ્પિટલના સિવિલ સર્જન ડોક્ટર કશ્યપભાઈ એમ બુચનું ગુરુવંદના સાથે બહુમાન સંસ્થાના વિભાકરભાઈ અંતાણી, જયશ્રીબેન હાથી, હસમુખભાઈ વોરાએ હાટકેશની ખેસ, શ્રીફળ, સાકર અને ગીતાજીનું પુસ્તક આપીને બહુમાન કરાયું હતું.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.